નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવી અંતર્ગત વિડીયો નંબર આઠ. લાસ્ટ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર ચાર પૂર્ણ કર્યું હતું. એ વિડીયોમાં મેં તમને જણાવ્યું હતું કે ચેપ્ટર નંબર ચારમાં ભાગીદારીનું પુનઃગઠનના જે મુદ્દા આવે છે, જેમાંથી પુનઃમૂલ્યાંકન ખાતું એટલે કે મિલકતો અને દેવાનું પુનઃમૂલ્યાંકન એ ખૂબ જ અગત્યનો મુદ્દો છે. સાથે સાથે અનામતો અને એકત્રિત નફા નુકસાનની વહેંચણી એ પણ ખૂબ જ અગત્યનો મુદ્દો છે કે જેની જરૂરત આપણે આ ચેપ્ટર નંબર પાંચ અને છમાં પણ પડવાની છે. તો હવે આજે એક નવા ચેપ્ટર સાથે આપણે શરૂઆત કરીએ, ભાગીદારનો પ્રવેશ, ચેપ્ટર નંબર પાંચ, જેનો ગુણભાર બોર્ડમાં દસ માર્કનો છે. આઠ માર્ક્સનો એક દાખલો અને એક માર્ક્સ એમસીક્યુ અને એક માર્ક્સ આપણે એક વાક્યનો જવાબ, આ રીતે દસ માર્ક્સ છે. પણ સાથે સાથે હવે જનરલ ઓપ્શન્સમાં આપણને અઢાર માર્ક્સ મળે છે, એટલે કે સેક્શન ઈની અંદર તમને આઠ માર્કનો એક બીજો એક એક્સ્ટ્રા દાખલો ચેપ્ટર નંબર પાંચમાંથી મળવાનો છે. એટલે કે જો તમે ચેપ્ટર છ અથવા તો ભાગ બેના ચેપ્ટર નંબર એક એટલે કે શેર મૂડીને કોઈ જગ્યાએ તમે ઓપ્શનમાં કાઢવા માંગતા હો તો તમે પ્રવેશના બે દાખલા ગણીને એને ઓપ્શનમાં કાઢી શકો છો. તો એટલા માટે આ ચેપ્ટર ખૂબ જ અગત્યનું છે. તો હવે આપણે ચેપ્ટરની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં કે ભાગીદારી પેઢીમાં ભાગીદારનો પ્રવેશ શા માટે કરાવવામાં આવે છે? તો ભાગીદારનો પ્રવેશ એ ભાગીદારીનું એક પ્રકારનું પુનર્ગઠન છે. જે ચેપ્ટર ચેપ્ટર નંબર ચાર આપણે શીખીને આવ્યા છીએ એ જ પુનર્ગઠનનો જ આ એક ભાગ છે. ભાગીદારના પ્રવેશથી ચાલુ ભાગીદારો વચ્ચેની ભાગીદારીનું શું થાય છે? વિસર્જન થાય છે. એટલે કે જ્યારે પેઢીમાં કોઈ નવો ભાગીદાર પ્રવેશ કરે છે ત્યારે જૂની ભાગીદારીનો અંત આવે છે અને એક નવી ભાગીદારીની શરૂઆત થાય છે. નવા પ્રવેશ પામતા ભાગીદાર સહિત બધા ભાગીદારો વચ્ચે નવી ભાગીદારી અસ્તિત્વમાં આવે છે અને નવું કરારનામું અમલમાં આવે છે.
નવા ભાગીદારના પ્રવેશ વખતે નવા ભાગીદાર લાવવાની મૂડી, પાઘડી, તેના નફાના ભાગ વગેરે શરતો નક્કી કરવામાં આવે છે. નવો ભાગીદાર તેના પ્રવેશથી પેઢીની મિલકતો અને જવાબદારીમાં તેમજ નફામાં પણ તેનો હિસ્સો મેળવે છે. તો આ ચેપ્ટરનો જે અગત્યનો મુદ્દો એ છે કે જ્યારે નવો ભાગીદાર પ્રવેશ મેળવે છે એટલે એને નફામાં કેટલો ભાગ આપવાનો છે, એને મૂડી તરીકે શું લાવવાનું છે, એને પેઢીની મિલકતોમાં કેટલો ભાગ મળશે, બરાબર, આ બધી જ માહિતી આપણે જોવી પડશે. તો એના માટે આપણો ઓગણીસો બત્રીસનો જે ભાગીદારી કાયદો છે એની કલમ એકત્રીસ મુજબ બધા જ ચાલુ ભાગીદારોની સંમતિ વગર આપણે નવા ભાગીદારને પ્રવેશ આપી શકતા નથી. તો આ પોઈન્ટ એક ખાસ યાદ રાખવાનો છે કે જ્યારે પેઢીમાં કોઈ નવા ભાગીદારને પ્રવેશ આપવાનો છે તો બધા જ ભાગીદારોની સંમતિ વગર પ્રવેશ મળી શકે નહીં. હવે નવા ભાગીદારના પ્રવેશની અસર શું થશે? તો પહેલું તો જૂની ભાગીદારીનો અંત આવે છે અને એક નવી ભાગીદારી અસ્તિત્વમાં આવે છે. બીજું છે, નવા ભાગીદારને પેઢીમાં ભવિષ્યમાં નફામાં ભાગ મળે છે, પરિણામે જૂના ભાગીદારોના નફામાં શું થાય છે? ઘટાડો થાય છે. તમે જુઓ કે એક નવો ભાગીદાર દાખલ થયો અને એને આપણે ચોક્કસ ભાગ આપવાનો છે, તો એના કારણે શું થશે કે જે જૂના ભાગીદારો છે એમના નફામાં શું થશે? ઘટાડો થશે. નવા ભાગીદારને પેઢીની મિલકતમાં મળતા ભાગમાં અવેજ બદલ નક્કી કરેલ રકમ રોકડ કે અન્ય સ્વરૂપે મૂડી તરીકે લાવે છે. તો તમને ઘણીવાર પ્રશ્ન પૂછાતો હોય છે કે નવો ભાગીદાર મૂડી શા માટે લાવે છે? તો એ ખાસ યાદ રાખજો કે એને મિલકતમાં જે ભાગ મેળવવાનો છે એના માટે નવો ભાગીદાર મૂડી લાવે છે. ત્યાર પછી પેઢીમાં એકઠી થયેલ નફો નુકસાન, અનામતો અને અવાસ્તવિક મિલકતોની બાકીઓ પ્રવેશના જૂના તારીખે આપણે જૂના ભાગીદારો વચ્ચે વહેંચી દેવી પડે છે. તો એમાં હંમેશા યાદ રાખવાનું છે કે આપણે એને જૂના પ્રમાણમાં વહેંચવાની છે. મિલકતોનું પુનઃ મૂલ્યાંકન અને જવાબદારીની પુનઃ આકારણી. તો જે આપણે ચોથા ચેપ્ટરમાં પોઈન્ટ શીખી ગયા કે પેઢીના ચોપડે જેટલી પણ મિલકતો દર્શાવેલી છે એ દરેક મિલકતોનું આપણે શું કરવાનું છે? પુનઃ મૂલ્યાંકન કરવાનું છે અને જે જવાબદારીઓ છે એની પુનઃ આકારણી કરવાની છે. પેઢીની પાઘડીનું પુનઃ મૂલ્યાંકન સૌથી અગત્યનો મુદ્દો છે. પાઘડી, પેઢી અત્યાર સુધી પોતાની જે ક્ષમતા પ્રમાણે નફો કમાયો છે તો એના માટે પાઘડીનું પુનઃમૂલ્યાંકન કરવામાં આવે છે અને એની હિસાબી અસર આપવા માટે નવો ભાગીદાર અલગ અલગ રીતે પાઘડી ધંધામાં આપે છે. નવા ભાગીદારી કરારનામામાં નક્કી કરેલું હોય તો જૂના ભાગીદારો રાખવાની મૂડીમાં પણ ફેરફાર. ઘણીવાર નવા ભાગીદારના પ્રવેશ વખતે જૂના ભાગીદારો પણ એવું વિચારે છે કે હવે આપણે પણ નવી રીસરથી એક નવી શરૂઆત કરીએ અને એ વખતે એ લોકો પોતાની મૂડીમાં ફેરફાર કરે છે. આમ નવા ભાગીદારના પ્રવેશના કારણે નીચે મુજબની બાબતો ધ્યાનમાં લેવામાં આવે છે. તો એક તો પહેલું આવશે નફા નુકસાનનું નવું પ્રમાણ અને જૂના ભાગીદારનું ત્યાગનું પ્રમાણ. તો અહીંયા કોઈ પણ દાખલો ગણવો છે તો તમારે રકમમાં જોઈ લેવાનું કે તમને નફા નુકસાનનું નવું પ્રમાણ અને જૂના ભાગીદારોનું ત્યાગનું પ્રમાણ આપેલું છે કે નથી આપેલું. જો આપેલું હોય તો ઠીક છે, ન હોય તો આપણે એને શોધવું પડશે. પાઘડી અંગેની હિસાબી અસરો.
નવો ભાગીદાર કેટલી પાઘડી લાવે છે, રોકડમાં લાવે છે કે નથી લાવતો, અને એની હિસાબી અસરો. મિલકતો અને દેવાનું પુનઃમૂલ્યાંકન, તો ધંધાની મિલકતો અને દેવાનું, તો જે તમને હવાલા આપેલા હશે કે કોઈ પણ મિલકતની કિંમતમાં આટલો વધારો કરવો, ઘટાડો કરવો અને દેવાની કિંમતમાં વધારો ઘટાડો. ત્યાર પછી અનામતો અને એકત્રિત નફા નુકસાનની વહેંચણી. તમારે જે જૂનું પાકું સરવૈયું આપેલું છે એની અંદર જોવાનું છે, જો તમને કોઈ પણ અનામત આપેલી હોય, એટલે કે સામાન્ય અનામત, અનામત ભંડોળ, કારીગર અકસ્માત વળતર ભંડોળ, નફા નુકસાનની જમા બાકી, કોઈ પણ નુકસાન હોય, નફા નુકસાનની ઉધાર બાકી, તો આ બધાને તમારે શું કરવાનું છે? જૂના ભાગીદારો વચ્ચે વહેંચી દેવાનું છે. અને જો તમને કહેવામાં આવે કે ભાગીદારો એમની મૂડીમાં પણ ફેરફાર કરવાનો છે, તો જે ભાગીદારની મૂડીને પાયા તરીકે ગણવાની હોય એને ધ્યાનમાં રાખી અને તમારે મૂડીમાં પણ શું કરવાનો છે? ફેરફાર કરવાનો છે. હવે નફા નુકસાનના નવા પ્રમાણની ગણતરી અને ત્યાગના પ્રમાણની ગણતરી કઈ રીતે કરીશું? તો મિત્રો, તમે જોશો કે જ્યારે પણ તમને દાખલો આપેલો હશે તો એની અંદર તમને બે શબ્દ આપેલા હોય, પોતાના ભાગમાંથી, પોતાના ભાગનો. તો આ વાક્ય રચના પરથી તમને ખ્યાલ આવી જશે શું કરવું. જ્યારે પણ શબ્દ આવે છે પોતાના ભાગમાંથી, દાખલા તરીકે એ અને બી ભાગીદાર છે અને સી નવ ભાગીદાર દાખલ થાય છે અને તમને એમ કહેવામાં આવે કે એ પોતાના ભાગમાંથી એક અપોન પાંચ ભાગ આપશે, તો જ્યારે તમને પોતાના ભાગમાંથી શબ્દ આપ્યો છે તો ત્યાગનું પ્રમાણ શોધવા માટે, તમારે ભાગીદારનો ત્યાગ શોધવા માટે એનું જે જૂનું પ્રમાણ હોય એમાંથી જે ત્યાગ આપ્યો છે એક અપોન પાંચ એ શું કરવું પડશે? માઇનસ કરવો પડશે. એટલે પોતાના ભાગમાંથી હોય તો આપણે શું કરવાનું છે? માઇનસ કરવાનું છે. પણ જ્યારે શબ્દ હોય પોતાના ભાગનો, કે એ પોતાના ભાગનો એક પંચમાંશ ભાગ ત્યાગ આપે છે, તો તમારે જોવાનું છે કે એનો ભાગ કેટલો છે. તો એનો જે કોઈ ભાગ હોય એના ગુણ્યા જે ભાગ આપવાનો છે, તો પહેલા ગુણાકાર કરી અને ત્યાગ શોધવો પડશે અને એ ત્યાગ શોધ્યા પછી જ એની બાદબાકી થશે. તો આ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી આપણે ધ્યાન રાખવાનું છે કે પાઘડીની હિસાબી અસરો કઈ રીતે આપવાની છે. તો એના માટે તમને ચોપડીમાં હિસાબી ધોરણ છવ્વીસની માહિતી આપેલી છે. તો આ હિસાબી ધોરણ છવ્વીસ આપણને શું કહે છે? તો હિસાબી ધોરણ છવ્વીસ એવું કહે છે કે કોઈ પણ પાઘડી માટે જ્યારે તમારે નોંધ કરવાની હોય તો પેઢીના ચોપડે પાઘડી ક્યારે દર્શાવી શકાય? જ્યારે પાઘડી ધંધાના ચોપડે લાવવામાં આવે ત્યારે, બરોબર? અહીંયા શું થાય છે કે આપણે ભાગીદારીનું પુનર્ગઠન કરીએ છીએ, એટલે જે નવો ભાગીદાર પાઘડી આપશે એ પાઘડી આપણે કોને આપી દઈએ છીએ? જૂના ભાગીદારોને. એટલે આપણે પેઢીના ચોપડે ક્યાંય પાઘડીની હિસાબી અસર એટલે કે પાઘડી ખાતું દર્શાવવાનું નથી.
ત્યાર પછી જ્યારે નવા ભાગીદાર દ્વારા ખાનગી રીતે પાઘડી આપવામાં આવે, ઘણીવાર દાખલામાં તમને એમ કહેવામાં આવે કે નવો ભાગીદાર ખાનગી રીતે પાઘડી આપે છે. હવે ખાનગી રીતે પાઘડી આપે છે એટલે ધંધા સાથે એને કંઈ જ લેવા દેવા નથી, તો આપણે એને ધંધાના ચોપડે કોઈ જ નોંધ કરીશું નહીં. જ્યારે નવો ભાગીદાર તેના ભાગની પાઘડીનું પ્રીમિયમ રોકડમાં કે અન્ય સ્વરૂપમાં ધંધામાં લાવે, રોકડમાં લાવે છે શું થાય? રોકડ ધંધામાં આવે છે, તો આમનો શું થશે? રોકડ ખાતે ઉધાર, તે પાઘડીના પ્રીમિયમ ખાતે જમા, અને પછી પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર કરી અને જૂના ભાગીદારો વચ્ચે એના ત્યાગના પ્રમાણમાં આપણે એને જમા કરીશું. જ્યારે નવો ભાગીદાર તેના ભાગની પાઘડીનું પ્રીમિયમ રોકડ સ્વરૂપે લાવે અને જૂના ભાગીદારો તેમને મળેલ પાઘડી રોકડમાં ઉપાડી જાય. હવે જૂના ભાગીદારો પાઘડી ઉપાડી જાય છે તો તમને ખ્યાલ આવે કે જૂના ભાગીદારો પાઘડી ઉપાડી જાય છે તો ભાગીદારો શું કહેવાય? લાભ લેનાર કહેવાય. તો આપણે ભાગીદારોના મૂડી ખાતે શું કરીશું? ઉધાર, અને તે રોકડ ખાતે શું કરીશું? જમા. જ્યારે નવો ભાગીદાર તેના ભાગની પાઘડીનું પ્રીમિયમ રોકડમાં ન લાવે, હવે દાખલામાં તમને પાઘડી આપી હોય પણ નવો ભાગીદાર રોકડમાં પાઘડી લાવતો નથી, તો એવા સંજોગોમાં આપણે શું કરીશું? તો જે નવો ભાગીદાર છે એના મૂડી કે ચાલુ ખાતે આપણે શું કરીશું? ઉધાર કરીશું, અને તે રકમ નવા ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે શું થશે? જમા થશે. બરોબર, એટલે કે એટલી એની મૂડીમાં ઘટાડો થશે. જ્યારે નવો ભાગીદાર તેના ભાગની પાઘડીનું પ્રીમિયમ અંશતઃ રોકડમાં લાવે, માનો કે તમને એમ કહેવામાં આવે કે એને પચાસ હજાર રૂપિયા પાઘડી આપવાની છે, પણ માનો કે એ વીસ હજાર જ લાવે છે, તો રોકડ ખાતે ઉધાર કેટલા થશે? વીસ હજાર. તો બાકીના ત્રીસ હજાર રૂપિયા આપણે શું કરવું પડશે? એના મૂડી ખાતે ઉધાર કરવા પડશે. અને જ્યારે પાઘડીનું મૂલ્યાંકન ભાગીદારોની મૂડી પરથી કરવામાં આવે, ગુપ્ત પાઘડી, તો તમને માત્ર જૂની અને નવી મૂડી આપવામાં આવે, બરોબર? તો જૂની અને નવી મૂડી આપેલી હોય તો એના ડિફરન્સ ઉપરથી આપણે પાઘડી શોધીશું, જેને કહેવામાં આવે છે ગુપ્ત પાઘડી. આ ઉપરાંત આટલા મુદ્દા આપણે ખાસ ધ્યાન રાખવાના છે. તો મિલકતો અને દેવાનું પુનઃમૂલ્યાંકન, જે આપણે ઓલરેડી ચેપ્ટર નંબર ચારમાં શીખી ગયેલા છે, એટલે હું એને ફરીથી રિપીટ કરતો નથી. અનામતો અને એકત્રિત નફા નુકસાનની વહેંચણી, એ પણ આપણે ચેપ્ટર નંબર ચારમાં શીખી ગયા છીએ. કાચું પુનઃમૂલ્યાંકન ખાતું. હવે આ કાચું પુનઃમૂલ્યાંકન ખાતું ક્યારે આવે? તો માત્ર થિયરિકલ યાદ રાખવાનું છે, દાખલામાં પૂછાવાનું નથી, બરાબર? તો કાચું પુનઃમૂલ્યાંકન ક્યારે બનાવવાનું? તો જ્યારે નવા ભાગીદારો એવું નક્કી કરે કે જ્યારે નવા ભાગીદારના પ્રવેશ પછી મિલકતો અને દેવા તેની જૂની કિંમતે જ દર્શાવવાના છે. તો તમને ખ્યાલ હશે કે આપણે શું કરીએ છીએ, જે પુનઃમૂલ્યાંકન ખાતું છે એને ડબલ બનાવીએ છીએ, પહેલા ઉપર અને પછી નીચે, ઉધારની રકમ જમા, જમાની રકમ ઉધાર, ક્રોસ અસર આપીએ છીએ, તો એને કહેવામાં આવે છે કાચું પુનઃમૂલ્યાંકન ખાતું.
કારીગર અકસ્માત વળતર ભંડોળ આપ્યું હોય અને આપણે એની વહેંચણી કરવાની છે તો ખાસ ધ્યાન રાખજો, હવાલામાં જો અકસ્માતનો દાવો આપ્યો હોય તો એ અકસ્માતનો દાવો બાદ કર્યા પછી જ આપણે એની વહેંચણી ભાગીદારો વચ્ચે કરવાની છે. અને એ જ રીતે રોકાણોની કિંમતમાં થતો ઘટાડો હોય તો રોકાણ વધઘટ ભંડોળમાંથી જ આપણે પહેલા બાદ કરવો પડે, આપણે એ નુકસાન તરીકે પુનઃમૂલ્યાંકનમાં દર્શાવાય નહીં. જો રોકાણ વધઘટ ભંડોળ નથી આપ્યું તો જ એને નુકસાન તરીકે આપણે દર્શાવીએ છીએ. હવે પ્રવેશ વખતે આપણે કયા કયા ખાતા બનાવવાના છે? તો પહેલું ખાતું આવશે પુનઃમૂલ્યાંકન ખાતું, જેનું બીજું નામ છે નફા નુકસાન હવાલા ખાતું. ભાગીદારોના મૂડી અને ચાલુ ખાતા જો આપ્યા હોય તો, રોકડ કે બેંક ખાતું અને પુનઃમૂલ્યાંકન પછીનું પાકું સરવૈયું. આટલા ખાતા આપણે તૈયાર કરવાના હોય છે. દાખલો ગણતી વખતે આપણે કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે, કયા સ્ટેપ્સ ધ્યાન રાખવાના છે? તો સૌથી પહેલા મૂડી ખાતાની બાકી મૂડી ખાતાની જમા બાજુ લખી દેવાની. તમને જે પાકું સરવૈયું આપેલું છે એમાં મૂડી આપેલી હશે ભાગીદારોની, તો એ મૂડી મૂડી ખાતાની જમા બાજુ લખી દો. ચાલુ ખાતાની બાકી આપેલી હોય તો જોવાનું કે જો ચાલુ ખાતાની જમા બાકી છે તો એને ચાલુ ખાતાની જમા બાજુ લખીશું અને જો ઉધાર બાકી હોય તો ઉધાર બાજુ લખીશું. અને અંતમાં જ્યારે ચાલુ ખાતું બંધ કરીએ અને જો જમા બાકી આવે છે તો એને પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ અને જો ઉધાર બાકી આવે છે તો મિલકત લેણા બાજુ. વહેંચણી પાત્ર અનામત અને ભંડોળની વહેંચણી, બરાબર? તો જૂના ભાગીદારો વચ્ચે જેટલી પણ અનામતો આપી છે એને વહેંચી દઈશું. રોકડ અને બેંક ખાતાની બાકી આપી હોય તો રોકડ અને બેંકની હંમેશા કઈ બાકી હોય? ઉધાર બાકી, તો આપણે એને ઉધાર બાજુ લખીશું. સિવાય કે ફક્ત બેંક આપ્યું હોય અને બેંક ઓવરડ્રાફ્ટ શબ્દ આપ્યો હોય તો જ જમા બાજુ લખવાનું, બાકી રોકડની હંમેશા ઉધાર બાકી હોય. ત્યાર પછી જૂના પાકા સરવૈયામાં દર્શાવેલી પાઘડી હોય તો એ હંમેશા શું કરવી પડે? માંડી વાળવી પડે. અને એ કયા પ્રમાણમાં માંડી વાળવી પડે? જૂના પ્રમાણમાં. તો ખાસ ધ્યાન રાખો કે જ્યારે તમને જૂનું પાકું સરવૈયું આપેલું છે અને એમાં જો કોઈ પાઘડી આપેલી છે તો એ પાઘડી ઉધાર બાકી દર્શાવે છે, એટલે આપણે એને શું કરીશું? જમા કરીશું અને ભાગીદારોના મૂડી ખાતે ઉધાર કરી અને એને માંડી વાળીશું. ત્યાર પછી નવા ભાગીદાર દ્વારા લાવવામાં આવેલી મૂડી, તો નવો ભાગીદાર જે મૂડી લાવે છે તો એ મૂડી ખાતામાં જમા બાજુ લખીશું. નવા ભાગીદાર દ્વારા પાઘડીની રકમ રોકડમાં લાવેલો હોય તો આપણે એને રોકડ ખાતે ઉધાર કરીશું અને પછી જૂના ભાગીદારોના મૂડી કે ચાલુ ખાતે આપણે એને ત્યાગના પ્રમાણમાં વહેંચીશું. આ ખાસ યાદ રાખજો, કયા પ્રમાણમાં વહેંચવાનું છે? ત્યાગના પ્રમાણમાં. પણ જો નવો ભાગીદાર રોકડમાં પાઘડી નથી લાવતો તો આપણે એને શું કરીશું? એના મૂડી કે ચાલુ ખાતે ઉધાર કરી અને પછી નવા જૂના ભાગીદારો વચ્ચે વહેંચીશું.
હવાલામાં જેટલી પણ માહિતી આપેલી હોય એમાં મોટા ભાગના જે હવાલા હોય છે એ મિલકતો અને દેવાના પુનઃમૂલ્યાંકનના હવાલા હોય છે, તો એની અસર આપણે પુનઃમૂલ્યાંકન ખાતામાં અને નવા પાકા સર્વેમાં આપીશું. એમાં ખાસ ધ્યાન રાખવાનું કે મિલકતની કિંમતમાં વધારો થાય તો મિલકતમાં પ્લસ અને પુનઃમૂલ્યાંકન ખાતે જમા. મિલકતની કિંમતમાં ઘટાડો થાય તો મિલકતમાંથી માઇનસ અને પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર. એનાથી ઊંધું, દેવાની કિંમત વધે છે તો દેવામાં પ્લસ અને પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર, અને દેવાની કિંમત ઘટે છે તો દેવામાંથી માઇનસ અને પુનઃમૂલ્યાંકન ખાતે જમા. દરેક હવાલાની અસર બાદ પુનઃમૂલ્યાંકન ખાતું બંધ કરી અને એનો જે કોઈ નફો કે નુકસાન આવે છે એને આપણે ક્યાં લઈ જઈશું? ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે. ત્યાર પછી મૂડી કે ચાલુ ખાતા બંધ કરી અને એની જે બાકી આવશે એને ક્યાં લઈ જઈશું? નવા પાકા સરવૈયામાં. રોકડ ખાતું બંધ કરી અને એ પણ ક્યાં લખીશું? પાકા સરવૈયામાં. જે દેવા, મિલકતો અને જોગવાઈનું પુનઃમૂલ્યાંકન થયેલું ના હોય તો એનો અર્થ કે એની એની એ જ કિંમત આપણે ચાલુ રાખવાની છે, તો એની એ જ કિંમત આપણે નવા પાકા સરવૈયામાં દર્શાવીશું. તો આ ચેપ્ટર્સ ઘણું મોટું છે અને એમાં ઉદાહરણ અને દાખલાઓ પણ ઘણા બધા આપેલા છે. તો સામાન્ય રીતે આપણે પૂરેપૂરા માર્ક્સ મેળવવા છે તો આપણે ચેપ્ટર્સના જે ઉદાહરણ નંબર અને દાખલા નંબર તમને આપ્યા છે, તમે આટલા દાખલા થોડા ધ્યાનથી જોઈ લેશો તો મોટા ભાગના જેટલા પણ ટોપિક્સ છે એ બધા જ ટોપિક્સ તમે એને રિવાઇઝ કરી શકશો. મેં જે થિયરી સમજાવી એ ધ્યાનમાં લઈ અને ત્યારબાદ આ ઉદાહરણોની કે દાખલાની પ્રેક્ટિસ કરવી અને ત્યાં એ પ્રમાણે તમારે એની નોંધ કરવી, બરાબર? તો અહીંયા આપણું ચેપ્ટર નંબર પાંચ પૂર્ણ થાય છે, પણ વિડીયો આપણો હજી પૂર્ણ થતો નથી. તમારા આત્મવિશ્વાસની વૃદ્ધિ માટે ભાગવદ્ ગીતાનો એક શ્લોક આ વિડીયો પછી તરત રજૂ કરવામાં આવશે, તો તેને ધ્યાનથી નિહાળશો. અસ્તુ.